નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર બુધવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઊંઝામાં પિસ્તાલીસો પ્લસ જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે, તેમજ વાયદા બજારમાં પણ સુધારો દરરોજને દરરોજ જોવા મળી રહ્યો છે, જેના કારણે જીરુના ભાવમાં સતતપણે તેજી જોવા મળી રહી છે. હજુ પણ જીરુના ભાવ ઊંચા જોવા મળે તેવી સંભાવના રહેલી છે. વરિયાળીના ભાવ પણ ચાર હજાર પ્લસ નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા, રાયડો બારસો પાસઠથી બારસો ને પાસઠ રૂપિયા, સુવા ચૌદસોથી બે હજાર બાર રૂપિયા, ઈસબગુલ બાવીસો એંશીથી અઠ્યાવીસો ને એકત્રીસ રૂપિયા, અજમો છસો પાંત્રીસથી અઠ્યાવીસો ને એકસઠ રૂપિયા, વરિયાળી બારસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા અને તલ સફેદ સત્તરસો સાડત્રીસથી બે હજાર ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.